જ્યારે દિવસનું તાપમાન 30 ડિગ્રી કરતાં ઓછું થાય ત્યારે રાયડાનું વાવેતર ખેડૂત મિત્રો અવશ્ય કરવું. નમસ્કાર ખેડૂત મિત્રો, રાયડાની વાવેતરની સિઝન નજીક આવી રહી છે, તો રાયડાનું વાવેતર ક્યારે કરવું તેના વિશે આજની કૃષિ માહિતીમાં વિગતવાર ચર્ચા કરીશું. જનરલી ખેડૂતો વાત કરીએ તો રાયડાનું વાવેતર વહેલું કરતા હોય છે. આના કારણે રાયડામાં ઉગવાના પ્રશ્નો ઘણા બધા આવતા હોય છે, એટલે કે રાયડાના છોડ ઉગતાની સાથે જ બળી જતા હોય છે. તો આના માટે આજની કૃષિ માહિતીમાં રાયડાના વાવેતરનો સાચો સમય કયો છે તેના વિશે વિગતવાર ચર્ચા કરીશું. સૌપ્રથમ વાત કરીએ તો વહેલા વાવેતરનો વાત કરીએ તો ખેડૂત મિત્રો જનરલી 25 સપ્ટેમ્બરથી જ 10 તારીખ 10 ઓક્ટોબરની વચ્ચે જો વાવેતર કરીએ, ખેડૂતો વાવેતર કરશે તો આ વાવેતરના સમયને વહેલા વાવેતરનો સમય કહેવામાં આવે છે. અને લેટ વાવેતર વિશે વાત કરીએ તો 25 ઓક્ટોબરથી 10 નવેમ્બર સુધી જો વાવેતર કરવામાં આવે તો આ વાવેતરને લેટ વાવેતર તરીકે ઓળખવામાં આવે છે. તો રાયડાના વાવેતરનો સાચો સમય કયો? તો જો ખેડૂત મિત્રો 10 ઓક્ટોબરથી 25 ઓક્ટોબરની વચ્ચે જો ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર કરશે તો આ વાવેતરને રાયડાના સાચા વાવેતરનો સમય ઓળખવામાં આવે છે. તો દરેક ખેડૂત મિત્રો રાયડાનું વાવેતર 10 ઓક્ટોબરથી લઈને 25 ઓક્ટોબરની વચ્ચે ગમે ત્યારે કરી શકે છે. જ્યારે દિવસનું તાપમાન 30 ડિગ્રી કરતાં ઓછું થાય ત્યારે રાયડાનું વાવેતર ખેડૂત મિત્રો અવશ્ય કરવું, નહીં એનાથી વહેલું કરવું નહીં. તો ખેડૂત મિત્રો, આ વાત થઈ રાયડાના વાવેતરનો સાચો સમય કયો છે તેના વિશેની વિગતવાર ચર્ચા. જો તમને રાયડાની ખેતી વિશે કોઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને આવી જ ખેતીની અવનવી માહિતી માટે જોડાઈ રહો ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ સાથે. આભાર.